D T News Live twenty four, ખબર તમે ચાહો. બંધ મકાનનું તાળું તોડી તસ્કરો સિત્તેર લાખથી વધુ મત્તામાલ ચોરી કરી રફુચક્કર. મહેસાણાના ધનપુરા (જોરણંગ) ગામની ઘટના. ધંધાકીય અર્થે કલોલ રહેતા પટેલ પરિવારના બંધ મકાનનું તાળું તોડી તસ્કરો ચોરી કરી ફરાર થયા. સોનીના દાગીના, ચાંદીના સિક્કા અને લાખો રૂપિયા રોકડની ચોરી કરી રફુચક્કર. પરિવારે ચોરીની જાણ થતાં કલોલથી ઘરે આવીને પોલીસને જાણ કરી. લાંધણજ પોલીસ, મહેસાણા એલસીબી, એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડની ટીમ ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી. ફરિયાદના આધારે પોલીસે આગળની તપાસ હાથ ધરી. ગુજરાત રિપોર્ટર કશ્યપ રાવલ.
નમસ્કાર, મારું નામ પટેલ દિનેશ કુમાર ભીખાભાઈ છે. અમે ટોટલ ત્રણ ભાઈ છીએ અને મમ્મી, એમ કરીને અમે ટોટલ ઘરના દસ સભ્યો અહીંયા મકાનમાં રહીએ છીએ. અને અમારે અમે આમ કલોલ પોતાના ધંધાના હિસાબે ત્યાં કલોલ રહીએ છીએ અને મકાન અહીંયા ઘરે મતલબ અઠવાડિયામાં બે દિવસ અમે આવતા જતા રહીએ છીએ. ખેતી ખેતીવાડી બધું અહીંયા અમારા ઘરે બધું ચાલુ જ છે. અને બીજું, અમારે આજે જઈ ગઈ રાત્રે મતલબ સોનાની દાગીના અને રોકડ રકમ એમ કરીને લગભગ પંચાણું તોલા સોનું, બીજી ચાંદીના સિક્કા, ગણપતિની મૂર્તિ હતી, એમ કરીને બીજા બે બે લાખ દસ હજાર રૂપિયા રોકડ રકમ, આ બધું મુદ્દામાલ અમારો ચોરી થઈ ગયો છે. અને સવારે અમને મતલબ લગભગ સાડા આઠ વાગે અમને ઘર બાજુમાંથી મતલબ પાસમાંથી ફોન આવ્યો તો અમને જાણ થઈ કે ભાઈ તમારો કે મકાન કે બે મકાન, એક પહેલો મકાન તૂટ્યું હતું, એમની જાણ થતાં બી અમારું અમે તપાસ કરાવરાય તો અમારું બી તૂટી ગયું એમાં. તો અમારે બે મકાનનું મતલબ મતલબ લોક તોડીને અંદર ચોરી કરી ગયા છે બધા. અને અમે અત્યારે હાલ એફઆરઆઈ ત્યાં લાંઘણજ પોલીસ સ્ટેશનમાં પડાવી દીધી છે અને ત્યાં મહેસાણાથી એલસીબીવાળા અને ડોગ સ્ક્વોડ એ બધા બંને બધા આવી ગયા છે અને એમની આગળની કાર્યવાહી એમને હાથ હાલ હાથ હાથ ધરી છે. હવે જોઈએ આગળ શું કામ આગળ કેટલે લઈ જાય છે એમ બધું.
વિષ્ણુભાઈ, હું ધનપુરા સરપંચ તરીકે હોદ્દો ધરાવું છું અને અમારા ગામમાં પટેલ ભીખાભાઈ વિઠ્ઠલના ઘરે ચોરીનો પ્રશ્ન બનેલો છે, તો એ માટે અમે લાંઘણજ પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવેલી છે અને એના માટે સારી તપાસ થાય એવી પોલીસને અમારે એક નમ્ર વિનંતી છે. અને જલ્દી જલ્દી જે એનું જીવ છે એનું પરત મળે એવી અમે અંદરથી ભાવના ધરાવીએ.